કરીને જો આવા અત્યારે દોડવાનું કરીને ડાઘ પડે છે, દોડવામાં ડાઘ છે. જો આ રહ્યા બધા આવા ડાઘ છે, જો આવા આવા દોડવા થઈ જાય છે. મારા ખેતરની બધી પ્રોસેસ કરેલી છે, એક પણ દોડવો ક્યાંય ડેમેજ નથી કે નથી ક્યાંય કોઈ જાતનો મુંડાનો ડાઘ. મારું નામ દિનેશકુમાર દિલીપભાઈ ભાલોડિયા, મોટી પાનેલી ગામ. હું રીએગ્રીની બધી પ્રોડક્ટ જે બી વામ પાયતી મગફળીમાં પ્રોસેસ કરું છું. બી વામ કરીને છે, 7 Star છે, ચાર્જર છે, માઇક્રો છે, બધી ટોટલી પ્રોડક્ટ વાપરું છું અને એનું રિઝલ્ટ પણ સારું છે. બે ત્રણ વર્ષથી ત્રણ વર્ષથી હું વાપરું છું બધી. આ મગફળી છે એ મારા ખેતરની બધી પ્રોસેસ કરેલી છે, એક પણ દોડવો ક્યાંય ડેમેજ નથી કે નથી ક્યાંય કોઈ જાતનો મુંડાનો ડાઘ. એ સિવાયની બીજી મગફળી છે એમાં જેથી કરીને જો આવા અત્યારે દોડવાનું કરીને ડાઘ પડે છે, દોડવામાં ડાઘ છે. જો આ રહ્યા બધા આવા ડાઘ છે, જો આવા આવા દોડવા થઈ જાય છે, જેથી કરીને છે ને દોડવા ચડે છે એવું છે. આમાં ક્યાંય એવું કંઈ છે જ નહીં, કોઈ જાતની પ્રોસેસ કરેલ છે બધી. મગફળીમાં ટ્રીટમેન્ટ કરેલ નથી, એમાં ઘણા પણ દોડવા ડેમેજ થયા ને ડાઘ પણ છે ને ખાઈ ખાધેલ પણ છે, મૂળિયાના રોગ પણ છે. આમાં એક પણ જાતનો રોગ નથી, નથી કોઈ વસ્તુ એ કંઈ ખાધેલું ને ટ્રીટમેન્ટ કરેલી છે.